ભરેલો ભીંડો ખાવા આપણે ઘીરે આવું ભાઈ, આપણે ઘીરે આવો. એ છોકરી આવું ભરેલો ભીંડો ખાવા. એટલે ગયો ઘીરે. એ કે નથી આવું, તું જાને. ઘીરે જઈને ઘરવાળાને કે ક્યાં ગઈ? ઘરવાળા કે હું છે ભીંડો છે. ઈ સમજવા જેવું છું. આપણે ઘીરે જઈ વાતાવરણ ગરમ છે, માપે છે કે માઇનસ છે, ખબર પડી જાય. છોકરાની માં સામો જોતા જ શું છે, કાંઈ કેવું ન પડે. ક્યાં ગઈ, શું છે? એકાદી તાળી પાડો, હા હા હાલે. એટલે સમજવાનું 44.5 હીટ પકડી ગયેલું વાતાવરણ. અને આપણે ઘેરે જઈને કેમ ક્યાં ગઈ? હા બોલો બોલો, શું છે? રસોઈ? હા બેસો, ટીવી ચાલુ કરો, પંખો ચાલુ કરો, હમણાં રોટલી થઈ ગયા. હો, એટલે સમજવાનું 16-17 ડિગ્રી, નહીં ગરમ નહીં ઠંડુ, વૈશમાં ગરમ, નહીં હવાર નહીં હાંજ બપોર, નહીં બાળક નહીં વ્રત જુવાન. અને આપણે ઘેરે જઈને ક્યાં ગઈ? બોલો બોલો શું છે? બરફ બરફ ઓગળ્યા પછી ગરમ. એટલે આવડવા કે આમ જો આ ભીંડો બનાવજે ભરેલો. હા બનાવશું. માથાકૂટ કર્યા કરે, કોણ જાણે હું થયું સામે ધડકવા આવેલો. હવે ઓલો ગયો ગામમાં ને ઓલી બાઈ ગઈ રસોડામાં. રસોડામાં ગઈ તા શેણાનો લોટ નહીં. હવે શેણાનો લોટ વિના ભરેલો ભીંડો કેમ થાય? એટલે ગઈ ગામમાં. ગામમાં ગઈ, ત્રણ દુકાનો ગામમાં. મોટી ઉંમરના કાકા બેઠા હતા. એને કીધું, આ બાઈએ કીધું, કાકા એ કાકા, કાકા કાકા. તો કાકા કીધું, હું છે? તમારા દીકરાને ભરેલો ભીંડો ખાવો છે ને, 250 લોટ દે, તમારા દીકરા આવશે ને પૈસા આપી જાય. કે મારા દીકરાનો બાપ જન્મા ને તેદુનું બાકી છે. એમ છોકરાનો બાપ જન્મ તેદુનું બાકી એમ. એટલે બાકી નહીં દે હો બટા, પૈસા રોકડા એટલે આવો. કે પૈસા નથી કે તો નીકળો. એનો દેર થતો બીજી દુકાન ત્યાં ગઈ. એ ભાઈ, તારા ભાઈને ભરેલો ભીંડો ખાવો છે ને, 250 લોટ દે ને, તારા ભાઈ આવશે ને પૈસા આપી દઈશું. કે મારા ભાઈની સઠ્ઠીમાં માલ લઈ ગયા, મારા ભાઈ જન્માથી સઠ્ઠીમાં માલ લઈ ગયા, એ પૈસા બાકી, એટલે બાકી નહીં દે. તો એક નાનો છોકરો બેઠો, ત્યાં જઈને કીધું, એ છોકરા, તારા કાકાને ભરેલો ભીંડો ખાવો છે ને, એટલે શેણાનો લોટ જોઈશે, 250 લોટ દે બેટા, તારા કાકા આવશે ને તે કે મારા કાકા છે જન્મના ખોટા, એ કોઈ લઈને નથી જતા, નથી દેવું બાકી. બાઈનું મગજ સટકી ગયું, આનું ઘર માંડ્યું, 250 લોટ કોઈ બાકી દેતું નથી. અને ઘર બાજુ હાલતી થઈ ને તો એના શેટાવા કાકી રહેતા હતા. ત્યાં જઈને બાવણું ખખડાયું, કાકી આવ, એ કાકી, કાકી આવ, એ કાકી, કાકી આવ. તો ઊંડું ઊંડું થઈ હું છે? એ એક સાલી લોટ દો ને, તમારા દીકરાને ભરેલો ભીંડો ખાવો છે ને, તમારા દીકરા લોટ લઈ આવશે તે પાછો એ નથી દેવો. પોર બાજરાને લઈ ગયો એ નથી દીધો, તમે પાછો બાજરાને લઈ ગયા એ નથી દીધો, નથી દેવો શેણાનો. માથાકૂટ કરો માં, તમે શું વ્યવહારના ખોટા, જાઓ.
બાઈનો મગજ સટકી ગયો. આનું ઘર બાંધ્યું, એક મુઠ્ઠી લોટ કોઈ ગયો નહીં, આ વાંદરાનું ઘર બાંધ્યું. અને ઘેરે આવીને ભીંડાના આમ શીંગુના કટકા બટકા કરીને જેવું તેવું વઘારી નાખ્યું. એટલે તો બજારમાં હાલ્યો આવે, ભરેલો ભીંડો ખાવો થઈ ગયો ત્યારે. હાલો હાલે ભાઈ, તને કહું ઉસ્તાદ, હાલે હાલ હાલ, ભરેલો ભીંડો ખાવો, હાલે હાલ હાલ હાલો. હવે જા ગયા ને, અને બાય રહોડામાં, બધા બાય રહોડામાં, અને એ તો ધુહા ફુવા હતી, રોટલા કરતી હતી. આવો ભરેલો ભીંડો ખાવા આવો. એટલે ઘરમાં આમ ઓસરીમાં જઈને ક્યાં ગઈ? હું આવી ગયો. બાય રહોડામાં કે ખબર છે, ખબર છે કેદું નો આવ્યો વસ્તુ અહીં. અને આ પાછો નળે આમ હાથ ધોવે, તમે જોજો નળે કોક કોક હાથ ધોતા હોય, તમે જોજો આમ. અને પછી મોઢું લૂતાય ને આપણે એમ થાય પાવડર મારે. લાવો ખાવા લાવો, લાવો ખાવા લાવો. બાય કે બેહો, આ બેઠો. તો બાય તો રોટલા અને માલિકો ભરેલા ભીંડાની બદલીમાં કટકાન શાકનો વાટકો ભીંડાનો, અને આમ રહોડાની બારી કિશન બારી નીકળીને તો આવડો શું કે પંખો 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 ચાલુ કરો, પંખો ચાલુ કરો. એટલે બાઈ આ સાલું પંખો લે બુડા, અને થાળી મૂકી મોઢા ગઈ. અને આને ભરેલો ભીંડો, હવાનો ભરેલો ભીંડો, ભરેલો ભીંડો કરતો આમાં કટકા. એટલે ઘડીક થાળી હમું જોવે, ઘડીક બાઈ હમું જોવે. કેમ આમ કર્યું? લોટનો તો કાકા ન્યાનો જોઈએ. કાકાએ કીધું તમારા બાપુજી જૈનમાં તેદુનું બાકી છે. કે તો એલા ભાઈ ન્યા જાવ કે એ કે તમારે સઠી માલ લઈ ગયા એ બાકી છે. કે તો એલા છોકરા ન જોઈએ કે છોકરા કીધું મારા કાકો જન્મનો ખોટો છે, બાકી નહીં દઈ. કે તો કાકી પાસે ન જોઈએ કે કાકી કીધું પોર બાજરાને લઈ ગયો છે એ નથી દઈ ગયા એટલે નથી દેવો. સ્વામીનાથ પતિદેવ પ્રભુ ધણી ભાઈડા આરોગી લ્યો. એટલે કે તું મને શું સમજસ? કે તમને મારા સ્વામીનાથ સમજુ છું, મારા બાપના કુમાર સમજુ છું, આ ટોળું એક છોકરાના બાપ સમજુ છું, જમી લ્યો પ્રભુ આરોગી લ્યો. એટલે કે તું હું મને નબળો માને? કે નબળો નહીં, તાકાતવાળો, 250 લોટ નથી દેતો ગામમાં કોઈ. એટલે હું તારી તું મારી હમું બોલસ કે હમું નથી બોલતી? સ્વામીનાથ ભાઈડા જે તો કેસનો જવાબ દઉં છું, ખાઈ લે ભાઈ, ખાઈ લે બાપ, ખાઈ લે ધણી, ખાઈ લે ભાઈડા. એમ કીધું કે અરે કે તું મને કે હું કે હું જે કહું જમી લ્યો પ્રભુ. એટલે તું મને નબળો માન કે નાના લોટકા તા તો બડો લીધો, ઘણા ઘીરે બહુ લોટકા હોય. બાઈને મારવા મને મારી હમું બોલે, મારી હમું બોલે, મારી હમું, તારી હમું ન બોલે. કામા કુટ્યા ખાંડ નથી, ભૂકી નથી, તેલ નથી, છોકરા થીંગડાવાળા પાટીને ઊભી બજાર સીધા, તને કહેવાય નહીં કામે છેડ્યા, તને કહેવાય નહીં કામે છેડ્યા.
ત્યાં તો ઓલા પડખાવાળા સ્વામી ટાઈટ કરે હો કૈલાસભાઈ, કે તારી ઘરવાળી તારી પત્ની હામું બોલે છે, નાખી નહીં બે કે મને શું કે કાઢી હું, મારે તો છે નહીં, નકર રહેવા ન દઉં. એટલે હું તારો હાડુભાઈ બનાવો છું. આ બહુ દંપતીઓ ધ્યાન રાખવાનું, કોઈ આપણા ભર્યા ભાદરા પવિત્ર દંપતી જીવનમાં કોઈ કપલીન ડૂંભાણું ન મૂકી જાય, બહુ વિચારજો. કોઈ સડાવી ન જાય, આપણા જીવનને દજાડી ન જાય, વિચારવાનું, થોડુંક વિચારવાનું. કહેવાનો મારો ભાવાર્થ એ હતો. અને અહીંયા આવડા કે મારી હમું બોલો ને ભાઠો લીધો, ભાઠો એટલે બડો, બડો એટલે પ્રણો, પ્રણો એટલે લાકડી લીધી ને મારવા દોડ્યો. સ્ત્રીને વધુમાં વધુ કાંઈ વાલું હોય તો પોતાના સંતાન વાલા હોય, એથી એના જગતમાં કાંઈ વાલું ન હોય, એને જ માં કહેવાય. અને જેને પોતાના પ્રાણથી સંતાન વાલા હોય એ માને એકવાર વંદન સાથે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લે. આ દેશની સન્નારીને સંતાન વાલા હોય ને સંપત્તિ વાલી ન હોય. એટલે એને થયું કે આ ભાગ્યો મારશે, મારું માથું ફોડી નાખશે, મારા છોકરા રજડી પડશે નાના નાના. આમ હાથ રાખ્યો ને એટલે આમ બડો માર્યો આમ. બાય ખાધેલ પીધેલ 30-32 કિલાની ઓ લોટકી લાય, કારણ કે સીણાનો લોટે ન હોય એટલે ખોરાકનું તો માપ જ ન હોય. હવે હાથીકડા જેવા હાથને ઓલે આમ બડો માર્યો, આમ માર્યો, હાથ ભાંગી ગયો અહીંથી. અને હાથ કે પગ ભાંગી જાય, જ્યાંથી હાડકું ભાંગી જાય ત્યાંથી હાથ કે પગ લબડી રહે. મેં વાહનનો ધંધો કર્યો, મને ખબર છે આપણે કેટલા દવાખાને લઈ ગયા હોય. અને આમ હાથ ભાંગી ગયો બાઈનો, કૈલાસ આમ હાથ ભાંગી ગયો ને અને બાઈનો મગજ સીટક્યો. માસ માસ આ એક ભાંગ્યો, બીજો ભાંગ, તને ખબર પડે. ભરેલો ભીંડો ખાવો કામા કૂટ્યો, જોવે છે કેવો ટગર ટગર નીંભરો, શરમ વિનાનો. ખા ભરેલો ભીંડો. જો આમ બેહે તો મજા આવે, હું શું કરું, પણ બેહે જ નહીં તો હું શું કરું. હવે મજા આવે છે, હવે ભલે ને એટલા જ બેઠા હોય, જો આનંદ આવે. જેના ભાગમાં રોકાય, જેના ભાગમાં માપે હોય પણ માપી જાય, જેના ભાગમાં આરામ હોય આરામ કરે, પણ આટલા બેઠા હોય ને તો એમને આનંદ આવે.